તારે તો કાલ લગ્ન છે, મારે તૈયાર થઈને આવવાનું તારે. ક્યાં જારી છે?
लेकिन एक सेकंड।
શર્મા એ મારી બેટી હો, છોડી મારી છોડી શર્મા મારી.
अभी मजा आएगा ना भिड़ो।
કાલે હવે બસ ભેંસોને ધ્યાન લઈને આવશે, બરોબર?
હવે મારે કાકે ગૂતું હે, લગ્ન તો કરવા જ પડશે હવે.
अच्छा।
હવે મારે કાં પૂછી લઉં કે કેટલા વાગે જવાનું, કેટલા વાગે મુહૂર્ત છે હવે.
ચા જોતો ચકાપટ્ટી તને હવારાનો ગોતુરો મુહૂર્ત જાય, હમણે જાન લઈને જવાનું હામા ગામ.
સારું હટો જા.
ઓલા ભીખાજીના ચારના ફોન આયા કરેલા મારે.
આ ઓનો ફોટો જ બતાવો હવે.
વહુનો ફોટો હું ગોતું એમાં જેવું તેવું ના હોય, માણસ તો બે હોય, બધાની બાયડી અને તારી બાયડી ને દહ દહ છે,
સારું હટો.
સમજ્યો બટી?
હા, આ એવું શું છે મારો વાળી?
એ તો એ તું જોઈશ તાર તને ખબર પડશે.
સારું હટો.
કુળદેવે પગે લાગતા હોય. હા બા, કુળદેવે પગે લાગતા હોય.
હેલો.
હોય સામે ડાયરો હે બહુ મોટો, મણિરાજ બારોટ ને બધા આવે. તારા હા હારો બહુ મોટા માણસ છે એમ તો ભીખાજી. શું છે ભાઈ?
ઓહો, એમ તો ભાઈ ચમડા ઉપડ્યા લા છોકરા બોકરા લગ્ન કર્યા, કાંઈ કંકોત્રી મંકોત્રી તમે હાલી નહીં, ક્યાં કેવડાયું?
શું આ કુળદેવે પગે લાગવા જતો યાર, કેવરાયું નહીં તો ઉતાવળમાં ભૂલી ગયા છે. બોલતો હેડો ને તો ભયા જાનમાં તો ભાઈ ભાઈ નહીં અમારે, તમે ભાઈ નથી અમારે.
એમ તો અમે ના આવે ને યાર, તમે કંકોત્રી ના હાલી, છોકરા લગ્ન થાય, ફોટો બોટો છોડીનો ના આવ્યો, કંકોત્રી ના આવી. હા તો હેડો હવે આવા, પણ આગળ જોજો પાછા.
અને હા, કુળદેવે પગે લાગતા હોય ભયા.
હા, ગાડી બાડી કરી ને બધી
ગાડી તો હવે ચાલશે, બહુ સેટું નથી એટલું.
કે એવું એમ તો તો પછી હેડીને જાશો ને.
ઓય ઓ બધી કુળદેવે પગે લાગી લે.
હેડો વાંધો ને, હેડો તો ઘરના ને કોત. હવે પગે લગાવી દો,
સામે જવાનું જાન લઈને બહુ વેગળું.
પગે લે ભગવાન.
ભાઈ છોકરાને વહુ તમે એવી ગોતી છે ને એમ.
હા હેમસા ભાઈ ના હોય શું છે, કઈ નવીનતા છે ઓમાં?
હા,
કરી લે હેમસા ભાઈ.
આ હોધીનો ચાર નો દર્શન કરવા આવ્યો, મારે ઉતાવળ હોય, વેવાઈને હોય, વહુ એ વાટ જોઈને બેઠી છે, વેવાઈના ફોન આયા કરેલા, દર્શન કરી લે.
હાડો હાડો. હા આમ કહો તો તમે આવો તો બસ બસ બસ.
યાદા ભાઈ બહુ જબર ગોતે આપણે હો.
અહીંયા નથી પગે લાગવાનું, અંદર લાગવાનું લાગી જાય.
છે છે એમ તો વહુ તો મેં એવી ગોતી ને આપણે લાગી લે,
હા પગે લાગી લો, જય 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 લાગી લો.
હો લાગી રહ્યો. હવે સામે ગામ જાન લઈને જવાનું. આમ સંપલ હરખે પહેરજી હોધીના ઉએ ને કે ઓલી વહુ મોઢામાં લઈને દોડે એવી છે.
ઓય ખબર ના પડે કે થોડું ગાંડા જેવું હે પાછું. ઓય વિકી
હા
લાડા કન રહેજો પાછા હો.
હા
અને હવે લાડાની હોશ રાખજો પાછી, જાન પોકવાથી પાછું.
હા
લાડાને થોડુંક મગજમાં પાછું
એ મારા ચકના લગન
હા.
લગન છે.
છે સેધા ગણા તો ગો, એ મારા ચકો રે પર.
અરે ચકાના.
આમ તાકે એ આમ સરબસની આમ તારી જાન પોકવા થઈ છે ને ક્યાં જાતી ના રહેતી હો. ચેક નહીં નતું નહીં, મારી આબરૂ ઘડાઈશ તું અને અફસોસ ના કર, શર્મા આમ શરમાઈશ નહીં તું, મારી આબરૂ ના ખાઈ ખરા મોકે.
लेकिन एक સેકન્ડ.
શું કીધું? હો એમ ડાયો થઈને રહેવાનું ને કોલો પાડા એમ તો નહીં હે ને, પછી નકામું પડશે. એમ તો ભાવ છે ખતરનાક સિંહ ને હાથી મારા બધા. મેં ફોન કરી દો, અમને પોકવા આવ્યા છે પાછા.
ભીખાભાઈ, ઓ
દેવાજી
કેટલા વાગે?
ભીખાભાઈ,
આવો.
જાન આવી કે નહીં હજુ?
જાન હવે પાકમાં આવીએ છે.
તો આખા ગામને આમંત્રણ આપી દીધું હે ને?
આ તો બેહો હવે આપણે જાન આ- જાને આવતા બેહું પડે ને આવતા.
સારું હડો.
પોચા ઘણા ગો સીધા ઘણા ગો. એ માંડવે બેઠી ચકલી મસ્કારા મારે, ઓલા ભીખાની સોરી પચકારા મારે.
એ મસ્કારા મારે. વાહ ભાઈ વાહ.
પોચા પોચા માંડવે
પપ્યા પપ્યા.
વિક્રમ આવી ગયો છે.
માંડવે પોચે.
એક જન્મનો. જોતી આયો રે ઓલો કલાડી ના ઠોડા જો જોતી આયો રે.
એ વેવણ ઉઠો રે, વેવણ ઉઠો રે, મારા છોકરાને જાજ્યો આલો રે.
ઓલા કલાડી નો ઢોંડ જો જોતી આયો રે. એમ જના ઢોંડ જો જોતી આયો રે.
ઉઠો રે, ઉઠો રે, વેવણ ઉઠો રે.
એમ સજોના ઢોંડ જો જો.
લાડમ બેહારો, લાડમ બેહારો.
એ ઉઠી ગયો.
ભાઈ, લાડમ બેહારો, લાડમ બેહારો, લાડમ બેહારો.
ભાઈ બેહો એ બાજુમાં. આ વેવાઈ ત્યાં ગયા.
એ થાકી ગયો. એડીન જાન લઈને આવ્યો તો થાકી જાય એમ છે ભાઈ.
વેવાઈ કે ઉતાવળ કરો.
તમારા ગાડી લાવવાના પૈસા નતા
તેમ વેવાઈ કે મણીરાજ લાવવાના હતા, મણીરાજ તો લાયા નહીં વેવાઈ.
મારા આપણા કરતા મારા
એટલે ભાઈ જાન તો આવી ગઈ, ભાઈ જાન તો આવી ગઈ હે.
તો
અવાજ.
લા વેવાઈઓ ક્યાં છે તમે?
હા બોલો ને.
અમારે ભીખાજી ચાર ના શું આ કલાક થયા ને બેઠા.
આટલી બધી વાર હોય.
હાડી એની મીઠું મોઢું કરાવો.
ખાજીની ઓલી થોડી હતી ઈ ક્યાં ગઈ?
હા, મીઠું મોઢું કોઈ અમને રિવાજ છે કે નહીં?
હા, નાખ ઓછી રાખ, નાખ ખેંચી નાખશે.
તો મને ઈ તો કલાક ને કે નહીં?
આમ નાખ, બસ બસ
બસ
પછી અમારે આવું કઈ અમારો છોકરો કઈ નહીં કઈ ડાયાબિટીસ તો છે જ.
તો
જો હવે તાર તમે ક્યાં
જો હવે
એક તો નાક
જા ભીખો?
હટતા કરો ભાઈ, મુહૂર્ત નો ટાઈમ થઈ ગયો, મુહૂર્ત નો આવેલા છે ને ભાઈ એમને.
લાંબી ને થોડી લાંબી કરે.
હાલે હવે હેડ, ઓલા ઓલા જાન લઈને આવતા તારા બોલ ને લઈ જાવ હે ને. આમ આમ તો હાલ જલ્દી. એટલે મારે બધે જઈ છે હવે. અરે બોલા બોલે તો બોલે તારા બોલ ને, તારા બોલ ને બોલે ગયા.
અલા આયા વેવાઈ આયા.
આયા
એ ભાઈ શું બે કલાક થી ભોંડું બેહારી રાશા
એ આવો રામ
એ આવો, રામ રામ
ભીખાજી.
રામ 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 રામ,
રામ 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 રામ,
ઓ રામ રામ.
આવો રામ રામ.
તમારી સોડી તૈયાર થઈ કે નહીં?
આવો, રામ રામ કરો, રામ રામ કરો, રામ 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 રામ.
હવે છોડી હવે આવે કોણ?
તો ઉતાવળ કરો ને.
જમાઈ હે નારા
શું તમારે ડાયરો હતો ને કે મણિરાજ
હા તો લે
જમાઈ તો નાકે નાઈડે રૂપારા હો પર.
બારોટ આવવાનો હતો નહીં?
ડ્રાઈવર તમને બોલાવે મળી બાવટ ડ્રાઈવર ચાલુ કરવાનું દાડે.
એવું અત્યારે જ કરવાનો હોય તો છોડીને તમારે છોડીને તો લાવો તારે, હવે વિધિ તો કરો.
હા તો તમારી રાહ જોઈને બેઠા હતા.
આપણાને મની રાત જોવા મળશે.
બોલાવા
શું વાત છે?
મણિરાજ બારોટ
હું તો રમવાનો હું.
ત્યાં સુધી
ગુજરાતનો ટહુકતો મોરલો.
વાહ ભાઈ વાહ,
બરોબર. તમે રમવાનું ચાલુ કરો, છોડીને તૈયાર કરીને હું લઈને આવું.
હા
બરોબર બરોબર.
છોડીને હારી તૈયાર કરી લાવો તો વરલાડો બેઠો છે અમારો,
હા હા, આપણે આપણે
હા
તારા હાથ ફેરા ફેરવીએ,
આબરૂ જાય. આ કને બેહારો છોડીને આપણે ના બેહાય.
હવે હવે વધારે હવે બીજી વાત, મારી વાત સાંભળો.
થોડી ભેગો થાય.
હવે હું કલાકારને બોલાવતા સુધી બરોબર, ત્યાં તમે ઘડીક બેહો, કલાકારને રમવાનું કરો, તો હું છોડી તૈયાર કરી લઈને આવું.
હમ, બરોબર. હમ,
હા તો
બરોબર.
બરોબર ને?
સારું. તો
લાલ આવો આવો ના, મારે જાવું ઓર છોડી લેવા જાવી. એ હા.
અલા
અલા યાર કાકા, પડી નહીં ગયો? વાગ્યું નહીં?
અલા બટી પથરો આડો આવી ગયો તો.
વા- વાગ્યું નહીં કાકા? ધીરે ધીરે હેડો કાકા, વાગશે. આપણે મહેમાન બેઠા, ગીત ગાવા માંડ્યા.
અરે હેડ, તારા લગ્ન છે ને, હા, પરણાવવાની છે ને. ઓલો જમાઈ આવીને બેઠા છે. હા, જપાડે હેડ, આબરૂ કાઢીશ તું અમારી. શેક નાખા શરમતા નહીં પાછી, શરમાવો નહીં. હેડ જબાડો કોણ જલ્દી હેડ. આબરૂ ના જાવ તો મારી દઉં તારા ઉપર હે બધી આબરૂ બાબરૂ જાય નહીં. અરે હેડ. એ મહિલા, રામ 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 રામ.
આવો રામ રામ.
એ મણિરાજ બારોટ સાહેબ, એ વેવાઈ સાહેબ, તમારા ફાઈવ સ્ટાર મણિરાજને આપણે મળી લઈએ.
એ અંકલજી આવો, રામ રામ રામ. આમ આવતી રે, આમ આવતી હેડ, આમ
મણિરાજ બારોટ સાહેબ, રામ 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 રામ.
આવો રામ રામ. એક સેલ્ફી પાડ લો.
હા, ફેમિલી નહીં બેસી જા.
હેમસાજી, એટલે હે ભીખાજી, તમે આ બસ સાઈડમાં બેહો, તમે છોડી નહીં બેહારો.
ના હું આ આ બે આ બે આ બે મારા મારા કન બે શરમાય ઘણી શરમાય છે પણ નહીં બે થોડી.
આય બિહારો, આય આય બિહાર. કેવું?
હું થોડી ઘણી શરમાય,
આ તો બિહાર તો
ના હોય થોડી
પેલા બધી તારી વહુ છે ગોતી મેં, આવી દુનિયામાં કોઈ નહીં ગોતી હોય.
રૂપનો કટકો છે બાકી છોડી હો તમારે.
હા,
શરમાય ઘણે મારે બેટી.
મણિરાજ બારોટ ને કે તમે વધારાનું કહી દો, ગીતનું આયોજન કરી નાખી એમનું.
એ મને ભાઈ, તમે ગીતનું ચાલુ કરી લાગજો. અડ્યો
હલો પ્રોગ્રામ રાખા આપણે
પ્રોગ્રામ ચાલુ કરી લાગો.
અહીંયા અહીંયા
અહીંયા રાખો. હળો
અરે આ ચોકન હારો સાફ કરી નખાયો અમે.
ના ના બરાબર હે, સ્ટેટ આપણો.
કાકા તો જીબડા કાઢે રે.
એ તો જે પેલા કાઢે ને તારે.
એ તો જીબડા તો કાઢે ને, તને જોયું ને જીબડા કાઢે એ રી.
હા
કાકા, નવી તમારે શું છે?
હે,
નવી તમારે શું છે?
નવીન તમારા દાંત દહ હતા ઈ
કાકા, આને દા દાંત છે.
તો દાંત તો દાંત નું તને કહું હું.
મારા મારા કાકા છેતરી ગયા.
ઓએ છેતરી ગયા તારો કાકો.
હવે હવે ફૂલ હારની તૈયારી
હા
ફોન હાલો હાલની તૈયારી કરો.
કરવાનો તાર.
હાલો હાલો લાવો લાવો, તમારો છોકરો
લો લે હળો
લા બટી પહેરે દે,
પકડો.
લઈ લે ભાઈ
પહેરાઈ દે.
બધા આવો.
નાચો નમો, નાચો નમો થોડાક.
હા
કાકા, હું તો ગમી ગઈ મને.
તો બટી તાર કે હું ગોતું એમાં જેવું તેવું ના હોય કે તારે એમ દુનિયામાં બહુ વખણાશી.
એ તો બાકી બહુ બહુ વખણાય એવી ભાઈ, બજારમાં લઈને ના કરો તો આમ માણસ કે કે બહુ લાયો.
તો
હાલો મારી બારો ટાઈલે હાલી તમે
હાલો હાલો હાલો
હાલો હાલો,
બેઠા હો.
હાલો, હવે પાર્ટી પ્રોગ્રામ ચાલુ થઈ ગયો
પ્રોગ્રામ ચાલુ થઈ ગયો.
હાલો હાલો.
છે.
હાલો.
એ તારી લીલી પીળી વરિયાળીનું ફૂમતું રે, રે એ તને ધોતિયા વાળો મળે છે તમ ધોતિયા વાળો ગમતો નથી.
હા મણિયારા, વાહ મણિયારા વાહ.
હા, મળી મળી બાકી મળી હો ભાઈ.
એટલા હું તને આયો મણિયારા.
યો શું ટકા બટી નાચવાની મજા આવે શું?
નાચો નાચો. અલા ગીત
વગાડ વગાડ.
રમાઈને રમાડો રમાડો. ના ના ના, રો ઘડીક રમાડો યાર.
ગાઓ ગાઓ મણિરાજ બારોટ ગાઓ.
એલા ગીત ગા ને.
જે તું મારું નામ લેજે, લે કચકો લે.
એ ઓધીના તેમાં આમ સાઈડમાં મારી આબરૂની પથારી ફેરવો નાખી. ઓધીના આ શું મારો હારો વહુને ભેગી લઈને આવતો રહો. એ વહુને ભેગી લઈને આવતો રહો, રોવાનું ના રાખ્યું. આ વહુ એવી વાંધાની આવતી ની ભેગી. અમારે વેવાઈને આ ખાલી વેવાઈ કર રામ રામ કરતા હું પછી જ ને કરા. તું તાર તું લઈને જલસા કર હો.
હા હલો, હા હવે નીકળું જ છું, હવે પૈસા લઈ રહ્યું એટલી જ વાર. એ સારું હેડો, હું હવે ભીખા પૈસાની વાત કરીને પૈસા લેવા જવું રહ્યો તારે.
આવો કલાકાર આવો.
પૈસા હવે મારે બી મારે
તો ભીખાજી શું
અલા પૈસા
બીજે પ્રોગ્રામ છે
વાતું કરો?
હશે હરો.
હજુ.
અરે તે તો મારી આબરૂ કઢાઈ જતો ને કે અને સમજાયેલા ઓલા વેવાઈ સામે મારા પ્રોગ્રામની તને તોડો શરમ નહીં આવતી?
હવે વાત સાચી છે. શરમ નથી આવતી તને?
ભીખાજી ભીખાજી રામ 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 રામ
રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ રામ.
અલા થોડી કઈ ગયેલા
શું કહો? તમારે છોડીને તો અમારો છોકરો ચારે લઈને જતો રહ્યો,
ના હોય.
એવું
એનો હખાયો ભેગો જ્યો.
સારું કરી સત્તર જણા લઈ બેઠે, અમારે તો આબરૂ કાઢી
સારું લપ જઈ કેટલાને લઈને
એવું
તારી.
જતી રહી.
હતું તો મારે સારું, મારે છોકરો મજાવારી મગજ હતી બનાટો હતો.
હારું હવે આવો ગામ
આવો
સારું
પડ્યું હો.
આવજો, રામ રામ
આવજો આવજો, કોઈ દી
એ ભલે,
કેજો.
તાકતાની પાછા એ બાજુ.
એ હા,
કોઈ જ દાડો નહીં, આખી જિંદગી જતી રહે તોય ના તાકાન.
આમીન.
એ ભલે ભલે.
એ સારું.